ખુલાસો, પક્ષમાં માન સન્માન ન જળવાતું હોવાની વાત સામે આવી છે. કુલદીપસિંહજી રાઉલજી ભાજપમાં આવતા થયા હતા નારાજ. બે હજાર બાવીસની ચૂંટણીમાં કુલદીપસિંહ સામે લડ્યા હતા ketan inamdar. છેલ્લા ઘણા સમયથી પાર્ટીની નીતિથી નારાજગી છે. કેતન ઇનામદારના રાજીનામા અંગે આ એક મોટો ખુલાસો સામે આવી રહ્યો છે કે પક્ષમાં માન સન્માન નથી જળવાતું, આ વાત સામે આવી છે. આ સાથે જ કુલદીપસિંહ રાઉલજી જેઓ ભારતમાં ભાજપની અંદર આવતા જ તેઓ નારાજ થયા હતા. બે હજાર બાવીસની ચૂંટણીમાં તેઓ તેની સામે ચૂંટણી લડ્યા હતા, પરંતુ તેઓની ભાજપમાં આવવાની સાથે જ કેતન ઇનામદારની નારાજગી પણ સામે આવી હતી. ક્યારે ક્યારે વિવાદોમાં આવ્યા છે ઇનામદાર તેની પણ વાત કરી લઈએ તો થોડા સમય પહેલા બરોડા ડેરી સામે ઇનામદાર જંગે ચડ્યા હતા. પશુપાલકોને ભાવફેરની રકમ નહીં ચૂકવાતી હોવાના આરોપનો વિવાદ શરૂ થયો. ઇનામદારે આક્ષેપ કર્યો કે બરોડા ડેરીના સત્તાધીશો મનમાની કરવા ટેવાઈ ગયા છે, પશુપાલકોને ભાવફેર આપવાની આ લડત છે, પરંતુ ડેરીના સત્તાધીશો પશુપાલકોને ભાવફેર આપવામાં આનાકાની કરી રહ્યા છે, જે દર્શાવે છે કે તેમના મનમાં બદ ઈરાદા છે. જો કે બાદમાં ઘીના ઠામમાં ઘી પડી ગયું. અન્ય એક વાત બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીના પ્રચાર સમયની કે જ્યારે એક સભા દરમિયાન તેમણે કહ્યું હતું કે તેમણે લાયસન્સ ન હોય તો ચિંતા ન કરતા, પોલીસ પકડે તો હું બેઠો છું, પોલીસ કોઈને પણ પકડે તો કહી દેજો કે સાવલીના કેતન ઇનામદારને ત્યાંથી આવ્યો છું. વળી એટલું જ નહીં, તેમણે યુવાનોને કહ્યું કે રાજ્યમાં કોઈ પણ પોલીસ સ્ટેશનમાં પકડાઈ જાઓ તો મારું નામ જ આપી દેજો. આ નિવેદન બાદ ખૂબ જ હોબાળો થયો હતો. મહત્વની વાત એ પણ છે કે આ પહેલી વાર નથી જ્યારે ઇનામદારે રાજીનામું આપ્યું હતું. બે હજાર વીસમાં અધિકારીઓ તેમની વાત નથી સાંભળતા, વિકાસના કામો નથી થતા એમ કહીને પણ રાજીનામું ધરી દીધું હતું. જો કે બાદમાં સમજાવટથી કેતન ઇનામદારે રાજીનામું પાછું લીધું હતું. બે હજાર બાવીસની ચૂંટણીમાં સભા દરમિયાન વિવાદિત નિવેદન આપ્યું હતું કેતન ઇનામદારે. બે હજાર બારથી છે સાવલીના ધારાસભ્ય ketan inamdar બે હજાર બારમાં અપક્ષ ચૂંટણી લડ્યા હતા અને ધારાસભ્ય બન્યા હતા. પોતાના મત વિસ્તારમાં અત્યંત લોકપ્રિય છે કેતન, જ્યાં બરોડા ડેરી સાથે પણ તેઓ જોડાયેલા છે. સાવલીના યુવા વર્ગમાં ખૂબ જ લોકપ્રિય છે ભાજપના ધારાસભ્ય ketan inamdar. કેતન ઇનામદારના રાજીનામાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં ભાજપના ભડકાની સ્થિતિ જોવા મળી રહી છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપી દીધું છે. રવિ જોડાયેલા છે અમારી સાથે, ત્યારે રવિ પાસે સીધા જ જઈશું અને જાણીશું કે એક બાદ એક વડોદરામાં જે આ ભડકો થઈ રહ્યો છે, રંજનબેન ભટ્ટથી શું નારાજગી છે? કારણ કે પહેલા જ્યોતિ પંડ્યા, ગઈકાલે એક સામે આવેલું સ્ટેટમેન્ટ મધુ શ્રીવાસ્તવનું અને હવે એક નામ ketan inamdar પણ.
બિલકુલ, વાત કરવામાં આવે ખ્યાતિ તો જે વાત મેં આપને કહી અને જે મારા સૂત્રો પણ કહી રહ્યા છે કે રંજનબેન ભટ્ટને ટિકિટ મળી છે તેનાથી ketan inamdar નારાજ નથી, પરંતુ ખુશ છે, કારણ કે રંજનબેન ભટ્ટને ketan inamdar પોતાના મોટા બહેન માને છે અને જાહેરમાં આ બંને વચ્ચે ભાઈ બહેનના જે સંબંધો છે તે જોવા પણ મળ્યા છે. જે મુખ્ય નારાજગી એ છે જે અત્યારે સૂત્રો કહી રહ્યા છે કે કુલદીપસિંહ રાહુલજીને ભાજપે પક્ષમાં લીધા અને પક્ષમાં લીધા એટલું જ નહીં, પક્ષમાં લીધા પછી કુલદીપસિંહ રાહુલજીને ડભોઈ વિધાનસભાના પ્રભારી બનાવવામાં આવ્યા છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક મામલો આખો બીચક્યો. તેના કારણે કેતન ઇનામદારે તેમની જે નારાજગી છે તે નારાજગી વધુ પ્રકારની તેમને લાગી ગઈ અને તેના કારણે રાતના તેમને તેમના મિત્રો સાથે વાતચીત કરીને બાદ તેમને આખું જે રાજીનામું છે તે આપ્યું છે પક્ષ વિધાનસભા અધ્યક્ષને. અને ક્યાંક ને ક્યાંક કહી શકાય એવું કે જે આખું જે રાજીનામું આપ્યું છે તેમાં તેમને માત્ર બે જ લાઈન લખી છે કે અંતર આત્માનો અવાજ સાંભળીને તેઓ રાજીનામું આપી રહ્યા છે, પણ અંતર આત્માનો જે અવાજ છે તે આવો છે કે પક્ષમાં તેમનું માન સન્માન નથી જળવાતું.
હમ
સિનિયર ધારાસભ્ય હોવા છતાં પણ સાથે જ તેમની વાત સાંભળવામાં નથી આવતી. તેમને ખુલીને રજૂઆત કરી હતી પાર્ટીના અધ્યક્ષને કે કુલદીપસિંહ રાહુલજી જેવા જે વ્યક્તિ છે કે જેમને તેમના પર અંગત આક્ષેપો ચૂંટણીમાં કર્યા હતા ત્યારે તેમને પક્ષમાં ન લેવા જોઈએ.
જી રવિ, આપને અહીંયા અટકાવું છું. રવિ, આપને અહીંયા અટકાવું છું. કોંગ્રેસ નેતા મનીષ દોશી પણ અમારી સાથે જોડાયા છે. મનીષજી, આપનું સ્વાગત Zee ચોવીસ કલાકમાં. વડોદરા બેઠક પર વિવાદ અને આ ભાજપનો આંતરિક વિવાદ ચોક્કસથી કહી શકાય, પણ લોકસભા ચૂંટણી હવે નજીક આવે છે. કોંગ્રેસના જે પણ નેતાઓ કે જે પણ કાર્યકર્તા સમર્થકોને ભાજપ આવકારે છે, પણ ભાજપમાં જ ભડકો ચાલે છે.
એટલે મૂળભૂત રીતે વાત એ જ છે કે જે જનતાએ તમને હજારોની સંખ્યામાં મત આપ્યા, મોટી સંખ્યામાં જંગી બહુમતી આપી, અને પછી તે પ્રજાના કામ કરવાના બદલે જે આંતરિક ખેંચતા છે, પાર્ટીની પીપલ્સ સેવાથી પાર્ટીની અંદરની જે ઘટનાક્રમ ચાલે છે તેથી તેનાથી સ્પષ્ટ થાય છે કે ભાજપાની અંદર જે ચાલી રહ્યું છે એનાથી ગુજરાતની જનતાને પાયાવાર નુકસાની થયું છે. જનતા ધિરાણ મુકાણી છે. સત્તાની લડાઈમાં તેન તેન પ્રકારે લોકોને પક્ષમાં જોડવા માટેની જે ભાજપાની નીતિ રીતિ રહી છે એના કારણે ભાજપાના મૂળભૂત વર્ગને ઘણી બધી પ્રકારની તકલીફ થતી છે. મેં અગાઉ પણ કહી ચૂક્યો છું, કોંગ્રેસ પક્ષમાંથી ઘણા લોકોને લેવામાં આવે, એમ તેમ પ્રકારે લેવામાં આવે, પણ મૂળભૂત જે પાયાના કાર્યકર્તા હોય છે એને હંમેશા નુકસાન થતું હોય છે. એનો વધુ એક વખત આ નમૂનો આપણી સામે આવ્યો છે. પક્ષની પાર્ટીની પીપલ્સ કહેવાય, પાર્ટીની પોતે ચાલ ચલન ચરિત્ર અલગ છે એવું કહેવાય, એ પાર્ટીની અંદર જે ચાલતી નીતિ રીતિ છે એનો આ એક વખત સામે આવ્યું છે.
જી
આ સંજોગોની અંદર આપના માધ્યમથી માંગ કરું છું કે ખરેખર ભાજપાએ એકાદ વખત તો એવું કહેવું પડશે કે અમે ગુજરાતની જનતા માટે કરશું. કયા ત્યારે ઘણી વખત કમલમની અંદર બધાને ખેસ પહેરાવાના પક્ષ પલટો કરાવીને મોટી મોટા welcome પાર્ટીઓ યોજાય, પણ welcome પાર્ટીની અંદર ગુજરાતની જનતા માટે ક્યારેક ખેડૂતોને ન્યાય માટેની વાત પાર્ટી યોજાણી હોય, ક્યારેક ગુજરાતના યુવાનોને રોજગાર માટેની પાર્ટી યોજાણી હોય, ક્યારેક ગુજરાતમાં શિક્ષક શિક્ષણની વ્યવસ્થાના સુધાર માટેની પાર્ટી યોજાણી હોય, તો આપણને ગુજરાત અને ગુજરાતીઓનું કંઈક ભલું થાય. પણ જે રીતની ઘટનાક્રમ સામે આવી છે, આ રીતનું થવાનું જ છે, કારણ કે મૂળભૂત લોકોને કોરાણે મૂકીને ભાજપા સત્તા એમ તેમ પ્રકારે લોકોને જે ખરીદ ફરોખ્તની રાજનીતિ કરે છે, ત્યારે મૂળભૂત પાર્ટીના પાયાના માણસોની જે થાય છે તે આ સામે આવ્યું છે.
જી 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 મનીષજી, જી બિલકુલ, આભાર આપનો તમામ માહિતી અમારી સાથે શેર કરવા બદલ. તો હાલમાં કોંગ્રેસ પ્રવક્તાએ જે રીતે કહ્યું છે કે ઘીના ડામમાં ઘી ડામવાની ક્યાંક વાત ભાજપ ભલે કરતું હોય, પરંતુ ભડકો ભાજપમાં અત્યારે થઈ રહ્યો છે અને તેનું મુખ્ય કારણ છે કે અન્ય પક્ષમાંથી તેમના પક્ષમાં આવતા તમામ લોકોને જે આવકારવામાં આવી રહ્યા છે, કદાચ પોતાના જ ઘરમાં નારાજગી છે તે નથી જોવામાં આવતું. મારી સાથે ઈશુદાનજી પણ જોડાયા છે ફોન લાઈન પર. ઈશુદાનજી, આપનું સ્વાગત Zee ચોવીસ કલાકમાં. એક બાદ એક જે રાજીનામા આપણે જોયા કે કોંગ્રેસમાં હતા, હવે ભારતીય જનતા પાર્ટીમાં પણ ક્યાંક ભડકો થઈ રહ્યો છે અને ઇલેક્શન સમયે, ચૂંટણી સમયે આ પ્રકાર જે રાજીનામા ધરી દેવામાં આવે ધારાસભ્યથી, આપ શું કહેશો? પહેલા તો
ખ્યાતિબેન, આમ તો હું ઘણા બે વર્ષથી, લગભગ બે અઢી વર્ષથી રાજનીતિમાં છું. રાજનીતિનો વિષય નથી આપણો, પણ જે રીતે જોઈએ છીએ અને જે રીતે અત્યારની સ્થિતિ છે, રાજનીતિને કોરાણે મૂકી દેવામાં આવી છે. ખરેખર રાજનીતિ લોકનીતિ માટે હોય કે શાસકને જે મળ્યું હોય શાસકે કરવાનું હોય, વિપક્ષ એમાંથી ભૂલો કાઢવા, આ બેની એક લોકતંત્રની બેની જરૂરિયાત હોય છે. પરંતુ છેલ્લા દિવસોમાં તમે જોયું હશે, ભાજપ દ્વારા જે આખા ષડયંત્રો રચીને એન can પ્રમાણે વિપક્ષ વગરનું ભારત અને વિપક્ષ વગરનું ગુજરાત કરી દે, એટલે ગેસનો સિલિન્ડર માન લો કે અઢારસો થાય ને તો એ માન લો કે આપણે બધા ભાજપમાં હોઈએ એટલે કોઈ બોલી ન શકે. આ એક એમની નીતિ છે અને એના ભાગરૂપે તમે જોયું હશે કે અહીંયા વિપક્ષોના ધારાસભ્ય, અપક્ષના ધારાસભ્યોને વિપક્ષના ધારાસભ્યોને તોડે તો ઠીક છે, સમજી શકે. રાજ્યસભાની ચૂંટણી હોય તો શકે, તોય સમજી શકે. કાંઈ નથી ને તમે જુઓ, અમારા વાળો વિસાવદર વાળો ગયો ભાઈ, હવે વિસાવદર ભાઈને લટકાવી દીધા. તમે જુઓ, અપક્ષનો વાઘોડિયાના ધારાસભ્યને રાજીનામું અપાવે છે. શું કામ અપાવો છો ભાઈ? તમારે એમને ભાજપમાં છે એમને એમ કરી લો ને. પણ અલ્ટિમેટલી ભાજપનો સિમ્બોલ અને જે તાનાશાહી, એટલે કોઈ બીજું કોઈ બોલી ન શકે, અપક્ષ હોય તો ક્યારેક કંઈક બોલી શકે. એટલે આ જે છે એ આખું હું જોઈ રહ્યો છું ગુજરાત ભાજપમાં પણ અત્યારે ભારેલું અગ્નિની સ્થિતિ છે.
આ તો ઠીક છે કે ઈડી સીબીઆઈ ના ડરથી તમે જુઓ, પૂર્વ નાયબ મુખ્યમંત્રીને એપીએમસીમાં ફોર્મ ભરવા પડે ને એમાંથી પણ ખેંચવા પડે ને વિડીયો બનાવવા પડે અને પોતાની વ્યથા ઠાલવવી પડે, તો સમજી શકીએ છીએ કેટલી સ્થિતિ એ ભારેલો અગ્નિ છે. અને ભારેલો અગ્નિ ત્યારે ફૂટશે. માની લો કે આ બસો ચાલીસ કે બસો વીસે ભાજપ એનડીએ ઉભું રહી ગયું ને, તો અહીંયાથી એકસો છપ્પન માંથી પણ પચાસ ધારાસભ્યો આજે પણ નારાજ, કારણ કે હું બધાને મળી રહ્યો છું, જોઈ રહ્યો છું, અમે સમજી રહ્યા છીએ. એટલે આ સ્થિતિ સારી નથી ને પ્રજા પણ ખુદ નારાજ છે. પ્રજા એટલા માટે નારાજ છે કે પ્રજાને પણ કોઈક તો અવાજ બોલવા જોશે ને. હું આંદોલન થોડા કરી શકશે, મતલબ પેપર લીક થાય તો પેપર લીકમાં બધા ભાજપના જશે તો આંદોલન થોડા કરશે. આજે કિસાન આંદોલન થયું તો છવ્વીસે છવ્વીસ સાંસદ સભ્યો, ધારાસભ્યો, સાંસદો હતા ભાજપના, તો ક્યાં કોઈ બોલ્યું? ન સંસદમાં ગયું. તમે બે હજાર ચૌદ ને બે હજાર ઓગણીસમાં તમારો મારો પ્રશ્ન ગુજરાતનો સંસદમાં ઉઠાવ્યો, કયા સાંસદે ઉઠાવ્યું મને સમજાવો? ખાલી વાહવાહી કરે છે. એટલે એટલે કેતનભાઈનો જે રાજીનામું જાય છે, હું તો એમ કહું છું કે બધા ધારાસભ્યોએ, બધા મંત્રીઓએ પણ વિચાર કરવો જોઈએ, અંતરાત્માની અવાજને પૂછવું જોઈએ અને ખોલવું જોઈએ, કારણ કે આ
જી.